શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના 30 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 4 September નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અભિમાન રહિત થઈએ નહીં ત્યાં સુધી ભક્તિ થઈ શકતી નથી. બાહ્ય જગતના આઘાત આપણા પર થાય છે, તેને લીધે આપણી જે પ્રતિક્રિયા થાય છે, પછી તે સુખની, દુઃખની, અભિમાનની, કામની, ક્રોધની કોઈ પણ હોય, તેનું નામ વૃત્તિ. એ વૃત્તિને સ્થિર રાખવી એનું નામ ખરો પરમાર્થ. પરમાત્મા તરફ વૃત્તિને વાળવી એટલે જ ભક્તિ કરવી. ભગવાનની ભક્તિથી વિષયો ખબર પણ નહીં પડે એ રીતે નાશ પામે છે. ભક્તિ એ અત્યંત સ્વાભાવિક છે, તે પ્રત્યેકને હોય જ છે. કારણ ભક્તિ એટલે પ્રેમ, અને કોઈ પણ વસ્તુ માટે પ્રેમ નહીં હોય એવો માણસ જ નહીં મળે. એટલું જ કે તે અભિમાન રહિત થઈએ નહીં ત્યાં સુધી ભક્તિ થઈ શકતી નથી, અને ભક્તિ વિના ભગવાન મળે જ નહીં. ભગવાનનો પ્રેમ ભગવાન સિવાય બીજું કોઈ આપી શકતું નથી, તે જ તે આપી શકે છે. ભક્ત અને ભગવાન એ બે જુદા છે જ નહીં. એટલે ભગવાન જેમ સર્વ ઠેકાણે છે તેમ ભક્ત પણ સર્વ ઠેકાણે હોય છે. ભક્ત ભગવાનમય હોય છે એટલે તેને સારાએ જગતમાં આનંદ દેખાય છે. હું નહીં પણ તું છે એટલે કે ભગવાન છે, અથવા તો હું તે જ છું એટલે કે ભગવાન એમ જાણવું અને તે જ પ્રમાણેનું આચરણ રાખવું એ જ પરમાર્થના તત્વજ્ઞાનનો સાર છે. અને એ સાધવા માટે ભગવાનનું અનુસંધાન એ જ મુખ્ય સાધન છે. આજે આપણે ભગવાનને જોવા હોય તો તેનો એક જ ઉપાય છે, ભગવાનના નામમાં રહેવું. નામ સિવાય બીજો માર્ગ નથી. વહેતા નાળા ગંગા માતામાં ભળે તોય ગંગા માતાનું પવિત્રપણું જેમ કાયમ રહે છે તે જ પ્રમાણે આપણો સંસાર ગમે એટલો મલિન હોય તો પણ જો ભગવાનનું સ્મરણ તેમાં રાખ્યું તો તેમાં મલિનતા ક્યાંથી રહેવાની? ભગવાનનું સ્મરણ એ સર્વ તીર્થોનો રાજા છે. નામસ્મરણ સિવાય બીજો માર્ગ નથી. ભગવાનના વિસ્મરણનું જે કારણ બને છે તેનો ત્યાગ કરવો તે વૈરાગ્ય, અને ભગવાનનું સ્મરણ રહે એવી કરણી કરવી એનું નામ વિવેક. ભગવાનનું અંતઃકરણ ખરેખર કર્તવ્યને માટે જેટલું કઠોર છે તેટલું જ ભક્તને માટે તે અત્યંત કોમળ છે. કર્તવ્યને ખાતર રામજીએ સીતા માતાને અરણ્યમાં છોડ્યા તો ભક્ત પ્રેમને લીધે તેમણે ભરતજીને સંભાળ્યા.
મારું કહેવાનું જેટલું આચરણમાં આણશો એટલું જ કામમાં આવશે. સર્વે જણ નામસ્મરણ કરો. નામસ્મરણ જેવો બીજો કલ્યાણનો માર્ગ જ નથી. જે સહેજે આપણી પાસે છે, અત્યંત ઉપાધિ રહિત હોય, કોઈ પર આધાર રાખતું નથી, એવું જો કોઈ હોય તો તે ભગવાનનું નામ છે. શુદ્ધ મનથી અને શુદ્ધ અંતઃકરણથી જે તે લેશે તેનું રામ ખરે જ કલ્યાણ કરશે. સર્વસૃષ્ટિ રામરૂપ દેખાવી એ જ ભક્તિનું ફળ છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.